સાહેબ, આ Ectopic Pregnancy શું છે? નળીમાં બાળક રહ્યું એટલે શું એકચ્યુઅલી? હું doctor Jaydev Dhameliya, gynecologist and infertility specialist, Candor I V F Center. હા, ઘણા દર્દીઓને ગર્ભાશયની અંદર બાળક રહેવાને બદલે ફેલોપિયન ટ્યુબની અંદર રહેતા હોય છે અને ફેલોપિયન ટ્યુબની કેપેસિટી નથી કે બાળકને નવ મહિના સુધી મોટું કરી શકે, એટલે કે ગર્ભાશયની નળીઓમાં જે બાળક રહે એના કારણે નળી ફાટી જવાની શક્યતા રહે, બ્લીડિંગ થવાની શક્યતા રહે અને ઇમરજન્સી થતી હોય છે. તો આવા દર્દીઓને ઇમરજન્સીમાં નળીનું ઓપરેશન કરવું જરૂરી પડતું હોય છે. ઘણા દર્દીઓનો ક્વેશ્ચન્સ હોય છે, સાહેબ, આઈવીએફની સારવારમાં ફેલોપિયન ટ્યુબમાં એટલે કે ગર્ભાશયની નળીમાં બાળક રહી શકે, Ectopic Pregnancy રહી શકે? તો હા, કે જે બાળક આપણે ગર્ભાશયની અંદર મૂકેલું હોય પણ કોઈ કારણસર એ ટ્રાવેલ કરીને, એટલે કે જે ફ્લુઇડ હોય એમાં તરીને ફેલોપિયન ટ્યુબમાં જઈ અને ત્યાં ઇમ્પ્લાન્ટ થઈ શકે. હા, આ બહુ રેર ઘટના છે પણ થઈ શકે ખરા. ફેલોપિયન ટ્યુબની અંદર બાળક ચોંટે, જે આપણે આઈવીએફ અથવા તો ટેસ્ટ ટ્યુબ બેબીની સારવારમાં બાળકને ગર્ભાશયની અંદર મૂકેલું હોય છતાં પણ એ ફેલોપિયન ટ્યુબમાં જઈને ઇમ્પ્લાન્ટ થઈ શકે છે. પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળે પછી આપણે સોનોગ્રાફી વડે કન્ફર્મ કરતા હોઈએ છીએ કે pregnancy ફેલોપિયન ટ્યુબમાં રહી છે કે ગર્ભાશયની અંદર રહી છે. બે એમ્બ્રિયો મૂક્યા હોય તો એવું પણ બને કે એક બાળક ગર્ભાશયની અંદર રહે ને એક બાળક ફેલોપિયન ટ્યુબની અંદર રહે. તો આ ઘટના ભાગ્યે જ થઈ શકે. તો મારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરીએ, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.